રાજકોટમાં સરકારી હોસ્પિટલના તબીબો ખાનગી હોસ્પિટલમાં પ્રેક્ટિસ કરતા હોવાના મામલે કોંગ્રેસ નેતા અને તબીબ હેમાંગ વસાવડાનું નિવેદન આવ્યું છે. હેમાંગ વસાવડાએ આ મુદ્દો માત્ર Rajkot પૂરતો નથી, પરંતુ આખા ગુજરાતનો છે. આરોગ્યની બાબતમાં ખૂબ જ ગંભીર કહી શકાય તેવું છે. સીએમ સેવા સેતુના નામે આ કામગીરી ડોક્ટર પાસે કરવામાં આવે છે, તેથી તબીબો ભાજપના મળતિયાઓના જ લાગતા વળગતા હોવાના વસાવડાએ આક્ષેપ કર્યા છે. તબીબો દર્દીઓના ઇલાજને બદલે પોતાના સ્વહિત માટે કામ કરતા હોવાનું વસાવડાનું નિવેદન છે.
19 જેટલા ડાક્ટરો જે સિવિલમાં છે એ પ્રાઇવેટ હોસ્પિટલો પોતાની છે અથવા બીજી હોસ્પિટલોમાં કામ કરે છે. સામાન્ય રીતે સરકારી ડોક્ટરો પ્રાઇવેટ પ્રેક્ટિસ કરી શકે નહીં, પણ લાગતા વળગતા, ઇન્ફ્લુઅન્સલ એટલે પહોંચ ધરાવતા અને મળતિયા ડાક્ટરો માટે પ્રજાના નામે, આરોગ્યના નામે અને વિકાસના નામે સરકારે એક સરસ ભ્રષ્ટાચારનું તંત્ર ઊભું કરી દીધું.